નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો આંધી વંટોળ સાથે વરસાદ. હવામાનની આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું છે કે 26થી 28 એપ્રિલ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 28થી 29 એપ્રિલ દરમિયાન વડોદરા અને આણંદમાં 43થી 44 ડિગ્રી તાપમાન રહેશે. સાથે જ એમ પણ જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાનમાં વધારો થશે. અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રીથી વધુ તાપમાન રહેશે, જ્યારે મે મહિનાની શરૂઆતમાં દેશના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. 10થી 14 મે દરમિયાન આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ફરી ઘટ્યો સોના ચાંદીનો ભાવ. મલ્ટી કમોડિટી એક્સચેન્જમાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે એમસીએક્સ પર 24 કેરેટ સોનામાં 223 રૂપિયાનો ઘટાડા સાથે 73,818 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ખુલ્યું હતું. આ સાથે 22 કેરેટ સોનામાં 205 રૂપિયાના ઘટાડા સાથે 67,617 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જો આપણે ચાંદીની વાત કરીએ તો આજે મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર 100 રૂપિયાના ઘટાડા સાથે 82,900 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ખુલી છે, જે ગઈકાલે 83,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. સિંગાપોર અને હોંગકોંગ ભારતીય બ્રાન્ડ એમડીએચ અને એવરેસ્ટના મસાલાના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે, કારણ કે તેમાં કેન્સરકારક તત્વો મળ્યા છે, જેને લઈ કેન્દ્ર સરકારે તમામ ફૂડ કમિશનરોને આદેશ આપ્યા છે. તે મુજબ દેશના તમામ મેન્યુફેક્ચરિંગ યુનિટ્સમાંથી મસાલાના સેમ્પલ એકત્રિત કરશે. મળતી માહિતી અનુસાર 3થી 4 દિવસમાં તમામ મસાલા ઉત્પાદક એકમોમાંથી સેમ્પલ લેવાશે. તેની રિપોર્ટ 20 દિવસના સમયમાં લેબમાંથી આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજથી આંદોલન પાર્ટ 2નો પ્રારંભ ચાલુ. ક્ષત્રિય સમાજ આજથી પાર્ટ 2 આંદોલનનો પ્રારંભ કરશે. ધર્મરથ ફેરવી ભાજપ વિરુદ્ધ આક્રોશ ઠાલવશે. રાજકોટમાં પેલેસ રોડ પર આવેલ આશાપુરા માના મંદિરથી રથનો પ્રારંભ કરશે. રાજકોટ, વાંકાનેર, જસદણ, જેતપુર, ગોંડલ સહિતના વિસ્તારોમાં રથ ફરશે અને ભાજપ વિરુદ્ધ પ્રચાર પ્રસાર કરશે. રાજપૂત સંકલન સમિતિના કરણસિંહ ચાવડાએ કહ્યું કે અમારી કમ્યુનિટીની સભ્ય કેસરિયા કરશે તે વાત ખોટી છે, આંદોલન ચાલુ જ રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પાણીજન્ય રોગચાળો વધ્યો. અમદાવાદમાં પાણીજન્ય રોગચાળો ઝડપી ફેલાઈ રહ્યો છે. 20 એપ્રિલ સુધીમાં ઝાડા ઉલટીના 1044, ટાઇફોઇડના 230, કમળાના 114, કોલેરાના 13 જેટલા કેસ નોંધાયા છે. મલેરિયા અને ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગના પણ 46 જેટલા કેસ સામે આવ્યા છે.
સરખેજ, નવરંગપુર, જોધપુર, રખિયાલ, સરસપુર, ગોમતીપુર જેવા વિસ્તારના લોકો મોટા પ્રમાણના પાણીજન્ય રોગના ભોગ બન્યા છે. એએમસી તંત્ર સેમ્પલ લઈ તપાસ કરી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આરબીઆઈએ એપ્રિલ મહિનામાં બુલેટિનમાં સમાજના દરેક વર્ગની સ્પર્શતી બાબત પર ધ્યાન દોરતા કહ્યું કે દેશના પ્રતિકૂળ હવામાનને કારણે મોંઘવારી વધી શકે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા સંઘર્ષને કારણે ક્રૂડ ઓઇલના ભાવ અસ્થિર રહી શકે. જોકે જીડીપી વૃદ્ધિ દર કોવિડ પહેલાંની જેમ 7%થી વધારે જશે તેવું વાતાવરણ બની રહ્યું છે. દેશમાં રોકાણની માંગ અને વેપાર ગ્રાહક માટે સાનુકૂળ વાતાવરણ જીડીપી વૃદ્ધિ દરમાં વધારા માટે અનુકૂળ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતીય નાગરિકોને ખાસ વિઝાની સુવિધા. યુરોપિયન યુનિયને ભારતીયો માટે શેંગન વિઝાના નિયમો લાગુ કર્યા છે. આ વિઝાથી ભારતીય યુરોપના 29 દેશોની મુલાકાત લઈ શકશે. શેંગન વિઝા એ 5 વર્ષની માન્યતા સાથેનો બહુવિધ પ્રવેશ વિઝા છે. આ વિઝા કોઈપણ યુરોપના દેશમાં મુક્તપણે મુસાફરી કરવાની મંજૂરી આપે છે. મતલબ કે યુરોપિયન દેશમાં જવા માટે અલગથી કોઈ પેપર વર્ક નહીં રહે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.